નમસ્તે દર્શક મિત્રો, હું VR Vaghani. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે વિછિયા તાલુકાનું રેવાણીયા મુકામે અન્નપૂર્ણા પ્રાકૃતિક ફાર્મ, જે વિછિયા તાલુકામાં જો ગણો તો પ્રખ્યાત એવું પ્રાકૃતિક ફાર્મ અન્નપૂર્ણા ફાર્મ, જે અમારા રસિકભાઈનું, એની મુલાકાતે આવ્યા છીએ અને એની ફાર્મની અંદર લાઈવ અત્યારે હલર હાલે છે, જે પ્રાકૃતિક રીતે પકાવેલી મગફળીમાં, તો એ ડેમો કરવા અમે લાઈવ આવેલા છીએ. તો આપણે રસિકભાઈનો નામ, નંબર, સરનામું, કોન્ટેક્ટ લેવી. રસિકભાઈ, તમારા ફાર્મનું ડિટેલથી વાત કરો.
મારું નામ જમોડ રસિકભાઈ રામજીભાઈ, ગામ રેવાણીયા, અને મારો મોબાઈલ નંબર છે 9737959983. અન્નપૂર્ણા પ્રાકૃતિક ફાર્મ. હું છેલ્લા 4 વર્ષથી એટલે કે 2020થી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરેલી છે મેં.
હા રસિકભાઈ, મેં તમારા ઘણા બધા લેખ પણ સાપાની અંદર જોયા છે કે સાપાની અંદર તમે એના ફોટા સહિત એના આખે આખા લેખ સહિત જોયેલા છે. તો ગણો તો ભલે 4 વર્ષથી ખેતી કરે છે પણ બહુ સારી રીતે એ ખેતી કરે છે, 100%. તો આજે અમારા આત્મનિર્ભર ગ્રુપની અંદર એને પણ એડ કરી અને વિછિયા તાલુકાનું આત્મનિર્ભર ગ્રુપ એમાં એ પણ છે અને ખેડૂતોને કઈ રીતે જાગૃત કરવા અને કઈ રીતે માલ પકવવો અને એનું બેનિફિટ કઈ રીતે મળે, ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે, એ માટે આપણે એની મુલાકાત લેવાની છે. તો રસિકભાઈ, આપણે શરૂઆત કરવી તમારા દેશી એગ્રોથી અને પછી એની મગફળી કયું વાવેતર છે આપણે?
girnar-4.
girnar-4.
હા,
girnar-4 મગફળી એને પણ વાવેલી છે. તો એનો લાઈવ આપણે ડેમો પાછો ફરીને એકવાર આપણે દર્શાવવાના છીએ આપણી ચેનલની અંદર. તો પહેલાં આપણે શરૂઆત એગ્રોથી કરવી. રસિકભાઈ, આ એક જે તમારા છે બધી વસ્તુ આપણે જોવી છે. મિત્રો, આ છે જીવામૃતનું ટીપણું, જે પિયતમાં અને છંટકાવમાં ચાલે છે. એ તમે રસિકભાઈ બોલો. આંકડાનો બોલો.
આંકડાનો બોળો જીવામૃત આપણે પિયત માટે, આંકડાનો બોળો રે એ ફૂગનાશક માટે, અને આ છે 10 પર્ણી અર્ક, એ કોઈ પણ મોટી ઈયળ છે, નાની મોટી જીવાત માટે છે.
હા હા, 10 પરની. હા હા,
ત્યાર પછી અજમાસ્ત્ર છે. શરૂઆતની દવામાં છુચ્છા જે જીવાત લાગે, મોલો મચ્છી છુચ્છા, તો એના માટે અજમાસ્ત્ર છે.
અજમા. હા, એ ભરેલું. પછી ગાયનું સાણ છે અને આ નિમાસ્ત્ર.
ત્યાર પછી નિમાસ્ત્ર છે, ગાયનું સાણ છે. હા, પછી બાકીના જે ઓલામાં રહ્યું આપણે નવા અમુક પ્રયોગો કર્યા હોય ને, કે એલોવેરા અર્ક છે, પછી લીંબુનો અર્ક છે, એ બધા ભરેલા છે.
હા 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 હા,
ખાટી છાશ છે.
બરોબર.
પછી આના સિવાયના 2-3 ટીપણા આપણે જે પિયતમાં આપીએ ને ત્યાં કૂવે પડેલા છે.
હા હા, એ અમે જોયા.
હા હા, આપણે રહ્યા ને વર્મી કમ્પોસ્ટ બેડ છે, એની અંદર અળસિયાનું ખાતર ટૂંકમાં આપણે કહીએ ને તૈયાર થાય છે.
હવે રસિક, હા હા
તો પહેલાં શરૂઆતમાં આ રીતનું ગાયનું સાણ હોય ને, એ જો આ રીતનું આખું જ હોય બધું શરૂઆતનું સાણ. પછી આને આ બેડને આમ આપણે સૂકો કચરો છે, કોઈ ઘાસ છે કે એવું બધું હોય ને, એ બધું ઉમેરી દેવાનું અને એની અંદર અળસિયા ઉમેરી દેવાના.
હા હા,
પછી થોડોક ભેજ આપવાનો.
એટલે હવે ઝીણું ખાતર મોરસિયા ટાઈપનું આપણે થઈ જાય, અળસિયાનું ખાતર કે ને એવડું હોય કમ્પ્લેટ, સાની ભૂકી જેવું.
હા,
આપણે કોઈ પણ આપણે વાવેતર કર્યું અને કેમ ડીએપી યુરિયાની છે અથવા ડીએપી જેવું આવું થઈ જતું હોય છે આનું.
જો આવું મમરી થઈ જાય.
હા, પાદરવા
જો આ મમરી થઈ જાય.
સાની ભૂકી જેવું કમ્પ્લીટ.
સારને ભૂકી જેવું આ કમ્પ્લેટ સુકાય ને એટલે.
સાની ભૂખે આ અંગારીનો આવી રીતે થઈ જાય.
હા, પછી તમારે આને પાક વસ થાય જ્યારે હોય વાવણી ટાણે ઉમેરી શકો છો અને ઉપરથી ને આપી શકો છો.
હા હા,
ટૂંકમાં પ્યોર દેશી ખાતર આપણે કહે ને અળસિયાનું.
અળસિયાનું.
હા, અને ત્યાર પછી આને પિયત આપણે પાણી છાંટવીએ ને ઉપરથી,
અળસિયાનું ખાતર.
હા હા,
ત્યારે એમાં વર્મી વોશ નીકળે, એ પણ જીવામૃતની જેમ જ આનો ઉપયોગ કરવામાં આવે છે.
એ રસિકભાઈ, એનું તો મેં જાણ્યું, વર્મી વોશ જે નીકળે ને એ તો પિયત અને છંટકાવમાં એ તમે પાવ એટલે અળસિયાનું પ્રમાણ જમીનમાં બહુ વધે છે.
હા હા હા, ખૂબ જ વધે છે. અને છોડની વૃદ્ધિ પણ બહુ સારી થાય છે, મૂળ વિકાસની બધી.
હા, સારી થાય. હા, હવે મિત્રો આપણે દેશી એગ્રો તો એને જોયો, આ કઈ રીતે તમે જોવો છો ગાયના સાણાનું છે ખાતર કઈ રીતે કમ્પોઝ થાય છે વ્યવસ્થિત રીતે, એકદમ આમ ગળતિયું ખાતર.
જો આમ જો
જો જમીનની અંદર ખેડૂને એક આપણે રસિકભાઈ એ કહેવાનું છે કે જો તમારે દેશી ખાતર જ ભરવું હોય ને તો આ રીતે કમ્પોઝ કરી એને ભરો ને તો તમારે મૂંડાનો પ્રશ્ન ન રહે અને તમારી જમીનમાં ફાયદા થાય.
હા હા, કરવું પડે. હા હા, આ તો મેં 6 બેડ છે, બાકી આપણા માટે એક બેડ હોય ને તો ઘણી થઈ રહે છે.
હા હા, બરોબર.
એક ખેડૂત જો એક બેડ લઈ લે એનો ખર્ચો લાંબો હોતો નથી, 1500ની આજુબાજુ હોય છે ટૂંકમાં.
હા હા, એક બેડે કેટલું ખાતર બની શકતું હશે 12 મહિને?
હા હા, 12 મહિના આમ ગણો એટલે તમારે પહેલી વાર છે ને અને 45 દિવસે, 45થી 50 દિવસે તૈયાર થાય છે.
બરોબર. હા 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 હા,
એટલે એક ટોલી ખાતર આમાં હામી જાય છે આપણે છાણિયું ખાતર. એટલે 12 મહિનાનો હિસાબ કરો એટલે તો અંદાજે 12 ને પણ 10 ટોલી તો તૈયાર થઈ જ જાય છે.
બરોબર. હા, તો થઈ રહે, ઘણી બધું થઈ રહે, તો કરવા જોગું ખરું.
હા
તો મિત્રો આ રીતે તમે પણ તમારી જમીનની અંદર ગળતિયું ખાતર કરી અને વાવેતર કરી શકો છો તો બેનિફિટ સારું મળશે,
હા, એની સાથે સાથે વર્મી વસ્તુ આપણને ફ્રીમાં મળવાનું છે.
મળવાનું છે.
હા
હા, અને ઓલું શું થાય કે જે કાસું ખાતર આપણે ભરવી ને તો એ જમીનમાં નુકસાન કરે છે.
હા હા, મુંડાનો ને ફૂગનો પ્રશ્ન રહેતો હોય છે.
હા, હવે આપણે લાઈવ હલર એક થોડુંક બતાવશું.
આ ટમેટી છે આપણે, ટમેટી. ત્યાર પછી છે હળદરનું વાવેતર, રીંગણી છે, તુવેર છે, મરચી છે, ભીંડો છે, એવું બધું આપણે વાવેતર કર્યું છે.
દૂધિયા છે કાંઈ.
હા, ઘર પરિવાર માટેનું ટૂંકમાં કરેલું છે આપણે દેશી શાકભાજી બધું.
બરોબર. હમ.
આ આપણે લેપાળો કહેવાય છે આને.
હા
આના નામ તો અલગ અલગ ઘણા બધા હોય, પણ આપણી ભાષામાં લેપાળો કહીએ છીએ કે આને કોઈ પણ પચું ખાતું નહીં ટૂંકમાં.
હા
એટલે આપણે આ છંટકાવવાનો ઉપયોગ કરીએ ને તો કોઈ પણ ઈયળ છે, ચૂસ્યા છે, કોઈ ખાય નહીં.
હા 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 હા, બરોબર
અને આને છે ને એને શું એલર્જી જ હોય છે લેપાળાની, એટલે કોઈ પ્રકારની જીવાત એને નથી ખાતી તે, એટલે એને પિયત છંટકાવમાં આપી શકીએ છીએ. ત્યાર પછી આ ધતુરાનું કામ એ જ છે, એને તે કોઈ પણ વનસ્પતિમાં ગણો ને તો એને કોઈ ખાતું નથી, એટલે એ પણ દવાનો ઉપયોગ કરી શકીએ છીએ.
કરી શકીએ.
હા, છે. ત્યાર પછી કરંદ છે, અરડુસી છે, સીતાફળ છે, બધા જ આમાં છોડ કરેલા જ છે. એટલે આપણે ટાઈમસર બનાવવું હોય ને તો ક્યાંય લેવા જવું ન જોઈએ, આપણે શેઢે પાળા જ મળે રહે.
ટૂંકમાં આપણા શેઢા પાળા જ આપણે દેશી આગ્રો છે.
હા હા,
હા મિત્રો, ક્યાંય લેવા જવા પણ નથી કોઈ વસ્તુ.
આગળ બધા મોબાઈલ
10 પાનની આપણે જરૂર હોય તો આમાંથી તોડી અને ઉકાળો કરો તો ઉકાળો કરી શકીએ. ત્યાર પછી કરંજ છે, અલ્પ બાજુમાં અરડુસી છે.
રસિકભાઈ.
હા, ગિરનાર 4 નંબર આપણે કહે ને એવડી વેરાયટી કરી હતી હવે.
હા. હમ.
એટલે આ આમ ગણો તો આપણે માટે ખાવામાં પણ સારી છે અને બેઠકમાં સારી છે અને આનું તેલ બહુ સારું નીકળે ખાવા માટે.
હમ. હમ.
જે 20 નંબરની તુલના કરો ને તો એની હારે થઈ શકે એવું છે. એટલે આ ખેડૂતને આ વાવવાની જરૂર છે, કારણ કે હવે 4 નંબર રહે એટલે 20 નંબર રહે ને ઉતારા ઘટ્યા છે, ફૂગના પ્રશ્ન એમાં રહે છે.
હમ.
એટલે ગિરનાર 4 ખેડૂતો માટે સારી છે બધી રીતે.
હમ. આપણે ભાવ તો શું તાલમાં રાખ્યું મળ્યું બિયારણમાં?
આપણે જ્યારે બિયારણાનું લીધું ને આ વર્ષે તો 3500 રૂપિયા લીધું હતું.
હા. હમ.
એટલે આપણે આને વેચાણ માટે તો આ વર્ષે તેલ આનું નથી કઢાવવાનું, પણ કોઈ ખેડૂતને વાવવું હોય અથવા તો મારે ઘરે પોતે આ જ વાવવાનું છે, એટલે આપણે દોડવા સહિત 2000નું મણ તરીકે વેચવાની ગણતરી છે બિયારણ માટે.
હમ. હમ. હા, એ કોકને જોવું તો આપણે કેવા થાય ને.
હા, બાકી તો તેલ કઢાવવાનું જ છે આપણે.
હા,
હા હા, જે વધે ને એનું.
દાણા રેડી જ છે.
હા
આ ગિરનાર ચાર જ તમારે છે ને?
હા, ગિરનાર 4 નંબરનું જ વાવેતર છે કરેલું.
હા.
અને આનું આપણે તેલ કઢાવવાનું છે.
હા.
ઝેર વગરનું કોઈને તેલ ખાવું હોય, આપણે પ્યોર કમ્પ્લીટ ગાય આધારિત રીતે તૈયાર કરેલી છે.
હા.
શરૂઆતમાં જીવામૃત પિયતમાં આપ્યું છે, ત્યાર પછી અજમાસ્ત્ર, 10 પ્રણી અર્ક, ખાટી છાશ છે, એ રીતે કોઈ પણ ઝેર આમાં આપેલું નથી. અને આને તેલ કાઢવામાં આપણે 15 લીટરનું કેન હોય એની કિંમત 4000થી 4200 રૂપિયા જેવી રાખવામાં આવે છે.
15 લીટરમાં જ કિલોમાં ભરવાની?
15 લીટરમાં આપણે ભરીએ છીએ.
હા, લીટરમાં ભરે.
હા હા, અન્નપૂર્ણા પ્રાકૃતિક ફાર્મ. મારો મોબાઈલ નંબર છે 9737959983 નંબર પર કોન્ટેક્ટ કરી અને વહેલાસર બુકિંગ કરાવી લેવું.
હા. હા.
ટૂંકમાં હવે તો આનું તેલ અઠવાડિયા પછી સુકાઈ જાય, કોઈ ભેજ હોય તો બધું સુકાઈ જાય, ત્યાર પછી આપણે એને દેશી ઘાણીમાં જ ટૂંકમાં કઢાવવાનું છે.
હા. હા.
એટલે જે કોઈને લેવું હોય તે સંપર્ક કરી શકે.
નંબર એકવાર એ જ આપી દીધો.
અત્યારે હલરનું જો લાઈવ ચાલુ જ છે, આપણે પ્યોર કમ્પ્લીટ દાણા છે આમાં.
મિત્રો, આ છે આપણે અન્નપૂર્ણા પ્રાકૃતિક ફાર્મ, એની ગિરનાર 4 મગફળી, જે ગુજરાતભરમાં અત્યારે ધૂમ મચાવે છે. કારણ કે મેં આના 3-4 વિડીયા અમારા ગ્રુપના નાખ્યા છે, હોય હો પ્રાકૃતિક ખેતી જે કરે છે ને વિછિયા તાલુકાના, તો એવડા એને બિયારણના પણ એટલા ઓર્ડર આવ્યા છે અને તેલના ડબ્બાના પણ એટલા ઓર્ડર આવ્યા છે. અને એક એટલો વિશ્વાસ રાખજો મિત્રો કે વસ્તાભાઈ વાઘાણીની ચેનલની અંદર ગાય આધારિત ખેતીની અંદર એક પણ વિડીયો ખોટો દર્શાવવામાં નહીં આવે. એટલે તમે આજે સુધી વિશ્વાસ મૂક્યો છે તો એવો ને એવો વિશ્વાસ રાખી મારી ચેનલમાં વિડીયો હશે એમાં તમારે જોવા પણ નહીં હોય. તો અમારે અન્નપૂર્ણા ફાર્મ જે રસિકભાઈ, એના તમે સાપામાં પણ લેખ જોઈ શકો છો અને એની આગે આખી ડિટેલમાં ફાઇલ પડે છે, પાયામાંથી હું પોષણ આપે છે, કયા છંટકાવ કરે છે, બધી વસ્તુમાં પકાવેલી મગફળી છે. તો તમારે તેલ ખાવું હોય તો એના નંબર આપ્યા છે, એનો કોન્ટેક્ટ કરજો. અને બિયારણની જરૂર હોય, જો કે બિયારણ જયસાલાનું બહુ મોંઘું હતું, પણ તમારે બિયારણની જરૂર હોય તો અગાઉથી એનો પણ કોન્ટેક્ટ તમે કરી શકો છો. તો આ રીતે તમે તમારી ખેતી ઝીરો બજેટની અંદર કરી શકો. અને આ છે દાણાની ક્વોલિટી, ઝૂમ કરીને બતાવો, એકદમ સારી અને સ્વસ્થ ક્વોલિટી. વાવો તોય કમ્પ્લીટ ઉગે. જે અમે કેવી રીતે પ્રાકૃતિક ખેતીનો પટ મારીને વાવો એટલે ફૂગ પણ ઓછી આવે છે. તો મિત્રો, આ રીતે તમે ગાય આધારિત ખેતી કરતા રહો, ગાયનું મહત્ત્વ સમજો, ઝેર વગરનું અનાજ પકાવો, તમારા બાળ બસાને ખવારો અને દેશના નાગરિકોને ખવારો અને ગાયનું મહત્ત્વ સમજો ને ગાય બાંધતા થાવ, એ જ મારો મેન હેતુ અને ઉદ્દેશ છે. અને દર્શક મિત્રો, મારે ઘણી બધી ચેનલમાં હું બોલી શક્યો છું કે તમે એટલું વિચાર કરો, ધીમે ધીમે ગાય આધારિત ખેતી તરફ વળો, કારણ કે અત્યારે આવા નાના નાના બાળકોને ડાયાબિટીસ, કેન્સર અને ઝીણા ઝીણા કેટલા એવા રોગો છે આપણે ન બોલી શકીએ એવા. તો એ બધાના રોગમાં કાબુ કરવા હોય તો એ સાવી ડૉક્ટર પાસે નથી, પણ એ ઝેર વગરનું અનાજ પકવતા ખેડૂત પાસે છે. સારું અને સ્વસ્થ ખોરાક ખાશો તો તમારા બાળ બસા બીમાર ઓછા પડશે. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
જય ગૌ માતા.